Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. રાજ્યસભામાં પીએમ મોદીની સ્પીચ શરૂ થયાની 32 મિનિટમાં જ વિપક્ષનું વોકઆઉટ. પીએમએ કહ્યું, પેપર લીકના ગુનેગારોને છોડીશું નહીં. મણિપુરની સ્થિતિ થઈ રહી છે સામાન્ય. હાથરસ દુર્ઘટનામાં 121 લોકોના મોત. યોગી આદિત્યનાથે દુર્ઘટનાની ન્યાયિક તપાસ કરવાનું કર્યું એલાન. જેના સત્સંગમાં દુર્ઘટના ઘટી તે ભોલે બાબા ફરાર. આંદોલનના 15 દિવસમાં શિક્ષકોની ભરતીનો બીજો નિર્ણય. રાજ્ય સરકાર કરશે 17,200 શિક્ષકોની ભરતી. 2011થી 2023 સુધીમાં લેવાયેલી ટેટની તમામ પરીક્ષા ગણાશે માન્ય. હરણી બોટ દુર્ઘટનામાં સુઓ મોટો. વીએમસી કમિશનર સામેની તપાસનો રિપોર્ટ ફગાવી હાઈકોર્ટે કહ્યું, રિપોર્ટ વાર્તા જેવો. સરકારે રિપોર્ટ પરત ખેંચ્યો અને ફરી કરશે તપાસ. સૌરાષ્ટ્રના જિલ્લાઓ પર સંકટ. આગામી 5 દિવસ રાજ્યમાં વરસશે હળવોથી ભારે વરસાદ. રાજ્યમાં 5 જળાશયો 60થી 90% ભરાયા. ખેડૂતો થયા ખુશખુશાલ. વિગતવાર સમાચારની વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડમાં આરોપી એવા પૂર્વ TPO Mansukh Sagathiya છે, તેના વિરુદ્ધ જે પ્રકારે બેનામી સંપત્તિનો આરોપ લગાવવામાં આવ્યો છે, આ બધાની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે મનસુખ સાગઠિયાની સાંઠગાંઠનો એક ધડાકો થયો છે. શું છે વધુ વિગત તે જાણીએ આ રિપોર્ટમાં.
ગેમ ઝોન અગ્નિકાંડ મામલે વધુ એક મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ગઈકાલે જે સાગઠિયાની ઓફિસમાંથી 18 કરોડ રૂપિયા મળ્યા બાદ, 18 કરોડ 15 કરોડ રૂપિયાનું સોનું અને 3 કરોડ જેટલી રોકડ રકમ મળ્યા બાદ આજે એક વધુ મોટો ખુલાસો છે તે સામે આવી રહ્યો છે કે આ જ્યારે આ સાગઠિયા ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં હતો ત્યારે તેને ભાજપના એક પૂર્વ ધારાસભ્ય રૂપાપરા અને ભાજપનો એક કોર્પોરેટર છે, ચાલુ કોર્પોરેટર હિરેન ખુમાણિયા, તે તેને મળ્યા હતા. હવે સૌથી મોટો સવાલ એ થાય છે કે શા માટે ભાજપના પૂર્વ ધારાસભ્ય છે તે સાગઠિયાને મળ્યા હતા? કારણ કે સાગઠિયા માટે એક એવી ચર્ચા છે જે સામે આવી રહી છે કે સાગઠિયા મારફતે જ ભાજપના આગેવાનો અને આરએમસીના પદાધિકારીઓ છે તે કરોડો રૂપિયા બનાવતા હતા, જે ફાઇલો પાસ કરાવીને જે રાજકોટ સિટીમાં જે પ્લાનો પાસ થઈ રહ્યા છે, જે બિલ્ડિંગો બની રહી છે, તેમાંથી પૈસા કમાઈને જે આરએમસીનો જે સાગઠિયા છે તે જ ભાજપના પદાધિકારીઓને આપતો હતો. 18 કરોડ જેટલી રકમ છે તે ખૂબ નાની રકમ હોવાનું અત્યારે ચર્ચા જે છે થઈ રહી છે અને અત્યારે ભાજપના જ આગેવાનોએ અબજો રૂપિયા આ સાગઠિયા મારફતે બનાવ્યો હોવાનું પણ વાત છે તે અત્યારે સામે આવી રહી છે. સૌથી મોટો સવાલ એ થાય છે કે જ્યારે આટલા મોટા કેસનો આરોપી, મુખ્ય આરોપી હોય, તે પોલીસની કસ્ટડીમાં હોય ત્યારે આવી છુપી રીતે ભાજપના આગેવાને તેને મળવાની શા માટે જરૂર પડે? અત્યારે એક આક્ષેપ એવા સામે આવી રહ્યા છે કે ભાજપના નેતાઓના નામ ન આવે તે માટે રૂપાપરા છે તે આ સાગઠિયાને મળ્યા છે. ભાજપના નેતાઓના નામ ન આપવા માટે દબાણ કરવા માટે રૂપાપરા છે તે સાગઠિયાને મળ્યા છે. કોંગ્રેસ દ્વારા પણ આક્ષેપ આ કરવામાં આવી રહ્યો છે. થોડા દિવસ પહેલા કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પણ આવો એક ગંભીર આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. તે આક્ષેપ ક્યાંક ને ક્યાંક સાચા સાબિત થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જિગ્નેશ મેવાણીએ પણ આક્ષેપ કર્યો હતો કે ભાજપના જે આગેવાનો છે, વરિષ્ઠ આગેવાનો, તે જેલમાં જે ક્રાઇમની કસ્ટડીમાં છે તે સાગઠિયાને મળ્યા હતા અને અત્યારે સૂત્રો તરફથી આ વાત છે તે સામે આવી રહી છે. જો ક્રાઇમ બ્રાન્ચના સીસીટીવી સામે આવે તો આ સમગ્ર બાબત ઉપરથી પર્દાફાશ છે તે થઈ શકે છે. અત્યારે સાગઠિયાની વાત કરવામાં આવે તો સાગઠિયાની ભરતી આરએમસીમાં કરવા માટે તમામ નિયમોને નેવે મૂક્યા હોવાની પણ વાત છે તે સામે આવી રહી છે. ખાતાકીય ભરતીમાં 45 વર્ષની સુધીની વયમર્યાદાનો નિયમ છે, ત્યારે સાગઠિયા 55 વર્ષનો હતો, તેમ છતાં તેને કેમ ખાતાકીય ભરતી મારફતે ટીપીઓ તરીકે રાખવામાં આવ્યો? છેલ્લા 10 વર્ષથી સાગઠિયા ટીપીઓ તરીકે ફરજ બજાવે છે. તેમાં પણ અનેક પદાધિકારીઓ, અનેક જે અધિકારીઓ છે તેણે સાગઠિયા મારફતે રૂપિયા બનાવ્યાનું સામે આવી રહ્યું છે. જેણે નિયમોને મૂકીને ભરતી કરી સાગઠિયાની, તે મ્યુનિસિપલ કમિશનર, પૂર્વ મ્યુનિસિપલ કમિશનરની ભૂમિકા પણ આમાં શંકાના દાયરામાં છે તે અત્યારે આવી રહી છે. ખૂબ જ મોટા ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે. શા માટે ભાજપના નેતા સાગઠિયાને મળ્યા તે સૌથી મોટો સવાલ છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે ભાજપના નેતાઓના નામ ન આપે સાગઠિયા તે માટે દબાણ કરવા માટે અત્યારે તેમને મળ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ગઈકાલે જે 18 કરોડ રૂપિયા જેટલી રકમ માત્ર એક જ જગ્યાએથી મળી, આ રકમ ખૂબ નાની હોવાની સામે આવી રહી છે અને આ રકમ તો માત્ર સાગઠિયા ભાજપના નેતાઓના જે કામ કરતો હતો તેના કમિશન રૂપે લેતો હોય તે સામે આવી રહ્યું છે. જો 18 કરોડ રૂપિયા રકમ આટલી નાની રકમ હોય, આટલો નાનો માત્ર કમિશનની રકમ હોય તો ભાજપના નેતાઓએ કેટલા અબજો રૂપિયા બનાવ્યા હશે તે આના ઉપરથી ખ્યાલ આવી શકે છે. હવે જોવાનું એ રહેશે કે માત્ર સાગઠિયા ઉપર કાર્યવાહીથી ક્રાઇમ બ્રાન્ચ સંતોષ માને છે કે પછી આગળ ભાજપના પદાધિકારીઓ છે, ભાજપના નેતાઓ છે તેના નામ પણ આગળના સમયમાં સામે આવે છે કે નહીં તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.
Mansukh Sagathiya કે જે આરોપી છે રાજકોટ અગ્નિકાંડમાં, તેના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેની સાંઠગાંઠના જ્યારે આરોપ લાગ્યા છે ત્યારે કોંગ્રેસ નેતાઓ મેદાનમાં આવ્યા છે. જિગ્નેશ મેવાણી સહિતના કોંગ્રેસ નેતાઓએ ભાજપ પર નિશાન સાધ્યું છે.
રાજકોટના પૂર્વ TPO Mansukh Sagathiya અને એસીબીએ ગુનો નોંધીને પહેલા 11 અને હાલ 18 સહિત અત્યાર સુધી 29 કરોડ રૂપિયાની બેનામી સંપત્તિ શોધી કાઢી છે. જો કે આ આંક હજુ પણ વધવાના છે. સૌથી મહત્વની વાત એ છે કે સાગઠિયાએ આ કરોડો રૂપિયા કમાયા છે, તેમાં સૌથી મોટા આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના છે. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. અનેક દસ્તાવેજો એસીબીને હાથ લાગ્યા છે અને ઘણા ભાજપ કોંગ્રેસ નેતાઓની ઊંઘ છે એ હરામ થઈ ગઈ છે. મનપાના પદાધિકારીઓ, ધારાસભ્યો, ભાજપના પૂર્વ પ્રમુખ સહિતના આગેવાનોએ ટીપી સ્કીમમાં જમીન કપાત, રોડ કાઢવા, ફાઇનલ પ્લોટના વિવાદ જેવી બાબતો ઉપરાંત ટીપી સ્કીમ બહાર પડે તેને લઈને સોદો પાડ્યો હોવાની પણ માહિતી સામે આવી શકે છે. અને સૂત્રો તરફથી તો એવી માહિતી પણ મળી રહી છે કે આ જે તમામ મુદ્દાઓ પર છે એ પૈસા છે એ ઉઘરાવવામાં આવ્યા છે. હવે આ જ મુદ્દા પર વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આકરા પ્રહારો કરી રહ્યા છે અને શું કહી રહ્યા છે એમને સાંભળીએ.
રાજકોટમાં અગ્નિકાંડની તપાસના નામે ભીનું સંકેલી રહેલી ટીમને એટલું જ પૂછવા માંગુ છું કે સાગઠિયાની જેલમાં કયા ધારાસભ્યોએ મુલાકાત લીધી, કયા પૂર્વ ધારાસભ્યોએ મુલાકાત લીધી અને એ મુલાકાતની પાછળનું આર્થિક ગણિત શું હતું? એ ધારાસભ્યોએ કોના નામ ખોલવા, કોના નામ નહીં ખોલવા, ભાજપના કયા પદાધિકારીઓને સાચવી લેવા, એની શું ચર્ચા કરી, એ પણ એક તપાસનો વિષય છે. અને ખરેખર એસીબી અને પોલીસ જે તપાસ કરવા ગઈ એની જે રોકડ રકમ મળી એટલી જ મળી છે કે એનો વાસ્તવિક આંકડો કોઈ જુદો છે અને એ સાચી રકમ જે મળી એમાંથી એસીબીએ તપાસ કરનારી ટીમે પોતાની જોડે એક રકમ રાખી લીધી કે કેમ, આવા બધા ગંભીર સવાલો છે. રાજકોટ પોલીસના કેટલાક સૂત્રો પાસેથી મને માહિતી મળી રહેલી છે. અને ફરી એકવાર કહેવા માંગુ છું કે જુગારકાંડની મેટરમાં જે લોકોએ તોડ કરેલો એ લોકોની વિગતો પણ અમારી જોડે પહોંચી છે અને આવનારા દિવસોમાં એનો પણ પર્દાફાશ કરવાના છીએ. પણ આજની તારીખે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, પદાધિકારીઓ, મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કોર્પોરેટર, આ બધાને બચાવવાનો કારસો એ રાજકોટની પોલીસ કરી રહી છે.
રાજકોટની દુઃખદ ઘટના એટલે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ. આ અગ્નિકાંડમાં ઘણા બધા જે છે ઇન્વોલ્વ છે. ત્યારે જ્યારે એક મ્યુનિસિપલના અધિકારી કે જે છે સાગઠિયા, એની કાલે જ્યારે તિજોરી જે છે, એટલે કે એની ઓફિસ છે, એના સીલ જ્યારે ખોલવામાં આવે છે તો એમાં કરોડો રૂપિયા અને સાથે સાથે કરોડો રૂપિયાનું સોનું જે છે એ બહાર આવે છે. તો ત્યારે એક વિચાર આવે કે રાજકોટ મ્યુનિસિપલના જે અધિકારી જે છે કોર્પોરેશનના, એની જો પાસેથી આટલો કરોડો રૂપિયાની જો સંપત્તિ જપ્ત થાય છે તો રાજકોટ મહાનગરપાલિકા છે એ તો સૌ કોઈ જાણે છે કે રાજકોટ મહાનગરપાલિકા છે એ સંકલન સમિતિના 4થી 5 પદાધિકારીઓ એટલે કે ભારતીય જનતા પાર્ટીના આકાઓ દ્વારા જ ચલાવવામાં આવે છે, એ જગ જાહેર છે. પછી એ સંકલન સમિતિમાં પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ મેયર હોય કે પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હોય કે પછી સીએમ હોય કે સુપર સીએમ હોય અને વર્તમાન જે સંકલન સમિતિના સભ્ય હોય એ લોકો દ્વારા જ આ રાજકોટની કાર્યવાહી જે પણ હોય એ કરવામાં આવે છે. અને એમાં અધિકારીની સાથે સાથે પદાધિકારીઓનો પણ અડધો ભાગ હોય છે. તો કેમ હજી સુધી કોઈ પદાધિકારીઓ આમાં સામે નથી આવ્યા એ પણ એક સવાલ છે. અને સાથે સાથે એક સક્ષમ વિપક્ષ તરીકે લોકો પણ અમને જાણ કરતા હોય છે, ત્યારે અમને લોકો દ્વારા જાણવા મળ્યું કે આ જે અધિકારી છે એને જેલમાં પણ અહીં રાજકોટના ભારતીય જનતા પાર્ટીના આકાઓ છે એ મળવા ગયેલા. તો શું સરકારને આની જાણ નથી કે પછી સરકાર દ્વારા જ એ લોકોને મોકલવામાં આવ્યા હતા? અને જે સીટની રચના કરવામાં આવી છે તો આ સીટના જે સભ્ય છે એને આની જાણ નથી? તો એક સક્ષમ વિપક્ષ તરીકે જ્યારે અમારી પાસે કંઈ પણ રાજકોટની જનતાના પ્રશ્ન માટે થઈને જે પણ કંઈ માહિતી આવે એ અમારી ફરજ છે કે રાજકોટની જનતાને એની જાણ કરવાની. ત્યારે અમે પણ કહીએ છીએ કે જે અધિકારીઓ જે અધિકારીને આ જેલમાં પદાધિકારીઓ મળવા ગયા હતા એ કોણ હતા એની તપાસ છે એ સરકાર અને આ સીટની જે રચના કરવામાં આવી છે એના સભ્યો એની તપાસ કરે અને આ લોકો ઉપર પણ એની તિજોરીઓને પણ તમે જોવામાં આવે. તમે જુઓ છો કે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના ઘણા એવા પદાધિકારીઓ છે કે જે સ્કૂટરમાં જતા અને અત્યારે એની પાસે મોટા મોટા બંગલાઓ અને ઘણી સંપત્તિ પણ છે. તો આવા જે પદાધિકારીઓ છે એની પણ તપાસ કરવામાં આવે અને એ તપાસ દ્વારા મળતા જે નાણાં છે એ રાજકોટની જનતાના છે, ત્યારે એ પાછા રાજકોટની તિજોરીમાં આવે અને આવા પદાધિકારીઓ ઉપર અને જેલમાં જે પણ ગયા છે એ જેલના સીસીટીવી ફૂટેજ દ્વારા એ જેલમાં કોણ મળવા ગયું હતું તો એની પણ તપાસ કરવામાં આવે અને એની સામે પણ કાર્યવાહી કરવામાં આવે.
તો સાગઠિયાએ કરોડો બનાવ્યા એ વાત એસીબીએ તપાસમાં બહાર લાવી, પણ હવે તેની સાથે સાથે કોણ કોણ સંડોવાયેલું હતું અને કઈ કઈ કામગીરીમાં ગેરરીતિ કરી તે સાબિત કરવું પણ એસીબી માટે ફરજિયાત બન્યું છે, કારણ કે આ કેસમાં લાંચ આપનારા કોઈ સામે આવશે નહીં. લાંચ આપનારાઓને શોધવા માટે એસીબીએ અનેક દસ્તાવેજો અને કમ્પ્યુટરના ડેટા તેમજ મેસેજના આધારે લિસ્ટ બનાવ્યું છે. આ દસ્તાવેજો અને વાતચીતમાં સૌથી વધારે જે કાગળો છે ભાજપ કોંગ્રેસના નેતાઓના વ્યવહારોના મળી આવ્યા છે. હવે ભાજપ કોંગ્રેસના નેતાઓની ઊંઘ હરામ થઈ શકે છે. પૂછપરછની પ્રક્રિયા છે એ પણ હવે આવનારા દિવસોમાં બહુ ટૂંક જ જોવા પણ મળી શકે છે. એવામાં બે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લઈને પણ સમાચાર આજરોજ એ સામે આવ્યા કે તેઓએ જ્યારે ક્રાઇમ બ્રાન્ચે સાગઠિયાની ધરપકડ કરી હતી ત્યારે તેઓ મળવા માટે પહોંચ્યા હતા. ત્યારે હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આ કેસમાં શું નવા વળાંક આવે છે અને શું સાચે એસીબી કોઈ ગુનાહિત અને જેને કોઈ તથ્ય સામે પુરાવા જે મળે, ઠોસ પુરાવા છે એ એસીબીને હાથ લાગે છે કે કેમ.
ગુજરાત સરકારને લઈને વાતો વહેતી થઈ છે કે આગામી અષાઢી બીજ એટલે કે રથયાત્રાના દિવસ બાદ મંત્રીમંડળમાં બદલાવ આવી શકે છે. આ બધાની વચ્ચે જે એક મોટો સવાલ છે તે છે કુંવરજી બાવળિયાને લઈને. કુંવરજી બાવળિયાને લઈને ચર્ચાઓ વહેતી થઈ છે કે શું કુંવરજી બાવળિયાને પ્રમોશન મળશે કે પછી તેમને રાજનીતિમાંથી આઉટ કરાશે.
આ તસવીર ઘણું બધું કહી જાય છે. આમ તો કેપ્શન આપવામાં આવ્યું છે કે શુભેચ્છા મુલાકાત છે, પરંતુ શું સાચે આ મુલાકાત બાવળિયાના હિતવાળી હતી, શુભેચ્છા મુલાકાત જ હતી? તેને લઈને હવે અનેક તર્ક વિતર્ક છે શરૂ થઈ ગયા છે. કુંવરજી બાવળિયા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરે છે અને એ પિક્ચર છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં કેપ્શન આપવામાં આવ્યું છે કે આ એક શુભેચ્છા મુલાકાત છે. પરંતુ અહીં ચર્ચા એવી શરૂ થઈ ગઈ છે કે ગુજરાતની રાજનીતિમાં રથયાત્રા બાદ અને આવનારા દિવસોમાં મોટી ઉથલપાથલ જોવા મળી શકે છે, મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે અને કદાચ એવું લાગી રહ્યું છે કે આ મુલાકાત તેને લઈને પણ હોઈ શકે છે કે કુંવરજી બાવળિયાનું પદ છે એ કાયમ રહેશે, એમનું સ્થાન છે એ બરકરાર રહેશે કે પછી તેમની ખુરશી છે એ ડગમગી શકે છે. આવી અનેક ચર્ચાઓ અને તર્ક વિતર્ક છે ગુજરાતની રાજનીતિમાં આ પિક્ચર અપલોડ થયા બાદ શરૂ થઈ ચૂકી છે વાતો. પરંતુ અહીં મહત્વની વાત તો એ છે કે જેમ ચર્ચા શરૂ થઈ છે કે કદાચ કુંવરજી બાવળિયાનું પત્તું કપાઈ શકે છે અને નવા ચહેરાઓને, નવા લોકોને તક આપવામાં આવી શકે છે, જેમાં જયેશ રાદડિયાના નામનો પણ સમાવેશ છે. આ સાથે જ પક્ષ પલટુ નેતાઓનું પણ આમાં સ્થાન છે. આપને ખ્યાલ જ હશે કે થોડા સમય પહેલા જ કોંગ્રેસમાંથી સીજે ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. આ સાથે જ અર્જુનભાઈ મોઢવાડિયા પણ જોડાયા, જેને લઈને હવે ચર્ચા એવી શરૂ થઈ છે કે આ બંનેનું સ્થાન બનાવવા માટે કદાચ કુંવરજી બાવળિયાનું પત્તું કપાઈ શકે છે. ગુજરાતની રાજનીતિમાં હવે આવનારા દિવસો ખૂબ જ મહત્વના છે. સાળંગપુર ખાતે ભારતીય જનતા પાર્ટીની એક બેઠક પણ યોજાવા જઈ રહી છે અને આ સતત કોર કમિટીની બેઠક છે એ સાળંગપુર ખાતે યોજાશે, બોટાદમાં યોજાવા જઈ રહી છે, જેમાં દિગ્ગજ નેતાઓથી લઈને તમામ કાર્યકર્તાઓ અને મોટી મોટી હસ્તીઓ આ બેઠકમાં સામેલ થશે. એટલે કંઈક આવનારા 2 દિવસ બાદ કંઈક મોટું થઈ રહ્યું છે તેવા સંકેત છે, તેવા એંધાણ છે. અને આ બધાની વચ્ચે જ્યારે સોશિયલ મીડિયા પર આ પિક્ચર અપલોડ થાય છે, આ તસવીર અપલોડ થાય છે, ત્યારે આ તસવીર ઘણું બધું કહી જાય છે. ચર્ચા તો એવી પણ છે કે મંત્રીઓના નિવાસસ્થાનના વિસ્તારમાં આવેલા કેટલાક બંગલામાં પણ ઘણા સમયથી સમારકામ ચાલી રહ્યું છે. નવા મંત્રીમંડળની શપથવિધિ 17 કે 18 જુલાઈના રોજ થઈ શકે છે. આ સાથે જ વર્તમાન મંત્રીઓ પૈકી કનુ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, બળવંતસિંહ રાજપૂત, ભાનુ બાબરિયા અને કુબેર ડિંડોરનું મંત્રીપદ જઈ શકે છે. તેના સ્થાને નવા કેબિનેટ મંત્રીઓમાં જયેશ રાદડિયા, રમણલાલ વોરા, અર્જુન મોઢવાડિયા, જીતુ ચૌધરી, સીજે ચાવડા, હીરા સોલંકી, નિમિષા સુતાર સહિતના ધારાસભ્યોને કદાચ તક મળી શકે છે. તો મહત્વનું છે કે આ કોર કમિટીની બેઠક યોજાયા બાદ ચર્ચા એવી પણ છે કે પ્રદેશ પ્રમુખના નામની ચર્ચા છે એ શરૂ થઈ જશે. એટલે એ નામ પર જેટલી ચર્ચાઓ ચાલી રહી હતી, જે નામોના નામની ચર્ચાઓ ચાલી રહી હતી, એ નામ પર મોહર મારવામાં આવશે તેવી વાતો પણ વહેતી થઈ છે. કારણ કે લિસ્ટ છે, નામોનું લિસ્ટ છે એ હાઈકમાન્ડ સુધી પહોંચી ગયું છે, દિલ્હી દરબાર સુધી પહોંચી ગયું છે. ત્યારે હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે ગુજરાતની રાજનીતિમાં આવનારા દિવસોમાં કેટલી મોટી ઉથલપાથલ થાય છે અને પ્રદેશ પ્રમુખ કોને બનાવવામાં આવે છે. કુંવરજી બાવળિયાનું સ્થાન છે એ બરકરાર રહે છે, જે જળ પુરવઠા વિભાગ તેમના એ હવાલો છે એ તેમના પાસે છે. શું એ જ હવાલો તેમના પાસે રહેશે કે પછી કોઈ બીજો હવાલો આપવામાં આવશે, કે પછી સારી વાત એ પણ થઈ શકે, કદાચ તેમને પ્રમોશન પણ મળી શકે છે. પરંતુ આ હાલ સસ્પેન્સ છે એ યથાવત જોવા મળી રહ્યો છે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
ગુજરાતભરમાં વરસાદી માહોલ છે અને મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ બધાની વચ્ચે ગુજરાતમાં કઈ સિસ્ટમ એક્ટિવ છે અને આ સિસ્ટમના કારણે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં અલર્ટ આપવામાં આવ્યું છે અને કેટલો વરસાદ થઈ શકે છે તે જાણો આ રિપોર્ટમાં.
2 જુલાઈએ ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્ર પંથકમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો. કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રના જૂનાગઢ, દ્વારકા, પોરબંદર, અમરેલી, મોરબી તથા સુરત, તાપી, વલસાડ, અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો. આ સિવાય પણ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો અને હજુ પણ હવામાન વિભાગે રાજ્યમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં ક્યાં ક્યાં ભારે વરસાદ જોવા મળ્યો? દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત અને તાપી જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો. દ્વારકા, જૂનાગઢ, રાજકોટ, ભાવનગર, અમરેલી, મોરબી, ગીર સોમનાથ અને પોરબંદરમાં વરસાદ રહ્યો. આ સાથે જ સૌરાષ્ટ્રના કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં આવનારા 10 દિવસ માટે વરસાદની શક્યતા આગાહી કરવામાં આવી છે. એટલે કે 10 અને 11 જુલાઈ સુધીમાં વરસાદ વરસી શકે છે તેવી આગાહી છે અને 11 જુલાઈ સુધી વરસાદ છૂટો છવાયો વરસતો પણ રહેશે. ગુજરાતમાં કઈ સિસ્ટમ સર્જાઈ છે? હાલમાં ગુજરાત પર 3 સિસ્ટમ સર્જાઈ છે. ગુજરાતના ઉત્તરમાં અને પાકિસ્તાનના દક્ષિણ પૂર્વમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતના દક્ષિણ ગુજરાત પર સર્જાયું. આ સિવાય ગુજરાત પર એક ટર્ફ પણ બની છે, જે દક્ષિણ ગુજરાતથી મધ્યપ્રદેશ સુધી ફેલાયેલી છે. આ 3 સિસ્ટમના કારણે ગુજરાતમાં આગામી 7-8 દિવસ સુધી વરસાદનું જોર રહેશે. સ્કાયમેટ વેધર અનુસાર આગામી 24 કલાકમાં કેટલીક જગ્યાએ વરસાદનું અનુમાન છે. આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત, તટીય કર્ણાટક, કોંકણ અને ગોવા, પૂર્વોત્તર રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને ઉત્તર મધ્યપ્રદેશમાં ભારે વરસાદની ચેતવણી છે. ગુજરાત સિવાય હરિયાણા અને બંગાળ, સિક્કિમ ઉપર પણ એક સિસ્ટમ બની રહી છે. આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સ્કાયમેટ વેધર અનુસાર આગામી 24 કલાકમાં કેટલીક જગ્યાએ વરસાદનું અનુમાન છે. દક્ષિણ ગુજરાત, તટીય કર્ણાટક, કોંકણ અને ગોવા, પૂર્વોત્તર રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને ઉત્તર મધ્યપ્રદેશમાં ભારે વરસાદની ચેતવણી છે.
ગુજરાતમાં ક્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું? ગુજરાતમાં 3જી જુલાઈએ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠામાંથી ભારે વરસાદની આગાહી છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી અને દમણ જેવા વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય ગુજરાતના બીજા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ જે જિલ્લાઓમાં આપવામાં આવ્યું છે એમાં કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ સામેલ છે. આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ખેડા, આણંદ, પાટણ, મહેસાણા, વડોદરા, ભરૂચ, નર્મદા, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. આગાહીના પગલે ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદ ગુજરાતના દરેક જિલ્લાઓમાં વરસી શકે છે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.